ગોધરા નગરપાલિકાના કાયમી અને હંગામી ધોરણે ફરજ બજાવતા 285 જેટલા કામદારો શહેરમાં સફાઈ કામગીરી કરી રહ્યા છે, પરંતુ તેમને છેલ્લા 5 માસથી પગાર ચૂકવવામાં નહીં આવતા તેઓ અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરી ગયા છે અને નગરપાલિકાની કચેરી બહાર જ ડેરા બાંધીને ધરણા શરૂ કરી દીધા છે.
સફાઈ કામદારના 5 મહિનાનો પગાર બાકી છે, રોજમદાર કામદારોનો પણ 5 મહિનાથી પગાર બાકી છે અને 285 કામદારો એમના હક ને હિતના પ્રશ્નો માટે અચોક્કસની મુદત લઈ ગોધરા નગરપાલિકાના પટાંગણા ઉપર બેઠેલા છે.
આ અંગે પાલિકાના સત્તાધીશોને પૂછતા તેમણે ટોલ ટેક્સની આવક બંધ થતા નગરપાલિકાની આર્થિક સ્થિતિ કથળી હોવાનું જણાવ્યું હતું અને આ કારણથી કામદારોનો પગાર નહીં ચૂકવ્યો હોવાની વાત કરી હતી. તેમજ પાલિકાના ખર્ચમાં કરકસર કરીને પગાર ચૂકવી આપવાના પ્રયાસો થઈ રહ્યા હોવાની વાત કરી હતી.
સફાઈ કામદાર જે યુનિયન છે એ લોકોએ લેખિતમાં પગારો બાકી છે સફાઈ કામદારના અને રોજમદારના, એના માટે રજૂઆત કરી હતી. એમની જોડે બેઠક કર્યા પ્રમાણે એ લોકોએ એવું કીધું કે અમને એક પગાર અને એક મસ્ટર, એટલે કે રોજમદારનો પગાર એ કરી આપો. અમે લેખિતમાં એ લોકોને આપ્યું હતું, અમે પ્રયત્ન કરીશું અને ટૂંક સમયમાં અમે તમારો આ જે પ્રશ્ન છે હલ કરીશું.
હાલ વરસાદની ઋતુ ચાલી રહી છે, જેમાં સફાઈ કામકાજ ઘણું મહત્વનું ગણાય છે, ત્યારે તમામ સફાઈ કામદારો હડતાળ પર ઉતરી જતા લોકોમાં ગંદકી બાદ રોગચાળો ફેલાવાનો ભય પણ ઊભો થયો છે. Girish Shah, VTV, Godhra.